એક ખેડૂત જગતના તાત માટે એમનો પરિવાર જેટલો મહત્વનો છે એટલું જ મહત્વનું એમની માટે એમનું ખેતર, એમની વાડી, એમની જે જમીન છે એ છે. જ્યારે પોતે પોતાના ખેતરમાં એક ખેડૂત જાય છે ત્યારે એમની જે મા સમાન જમીન છે એમના આશીર્વાદ લે છે, એમને પગે લાગે છે. જ્યારે જ્યારે આપણે જોયું છે કે ખેડૂત વાવણીનો સમય હોય, જ્યારે હળ હાંકવાની શરૂઆત થાય છે ત્યારે પણ એ જમીનની પૂજા કરવામાં આવે છે, કારણ કે એમના પરિવારથી વધારે એ જે જમીન છે, ખેતી છે, એમને મહત્વ આપે છે. એટલે કદાચ જ્યારે ખેડૂત છે પોતાના ખેતરમાં જાય છે, પાક લેવાની શરૂઆત થાય છે એટલે કે વાવેતર કરે છે, પછી ઉપજ લેવાની વાત આવે છે, ત્યારે એમના મનમાં એવું હોય છે કે જેટલી અમે પ્રેમથી અમારી જે આ જમીન છે એમનું સિંચન કર્યું છે, એમાં અમે મારો પાક વાવ્યો છે, કદાચ અમને ત્યાંથી એટલું ફળ મળશે જેથી કરીને અમે બે પૈસા કમાઈ શકીએ અને અમારું ગુજરાન ચલાવી શકીએ. પણ હવે સવાલ અહીંયા અમારે ઊભા કરવા છે ભાજપની સરકાર ઉપર અને જે કૃષિ મંત્રી જે નવા નવા આવ્યા છે, ખેડૂત પુત્ર છે jitu vaghani, એમને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. તમામ ખેડૂતોએ હવે ક્યાંય પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે એમના જે કૃષિ મંત્રી બન્યા છે એ ખેડૂત પુત્ર છે, એ તમામ ખેડૂતોને ખબર છે. એટલે કદાચ હવે જે રીતે નવા નવા કૃષિ મંત્રી બન્યા છે એ પછી જે રીતે એમના નિવેદન સામે લઈને આવે છે, ખેડૂત માટે નવી નવી જાહેરાતો કરે છે, એ પછી ક્યાંક હવે એવું લાગે છે કે હવે કોઈ પણ ખેડૂતે કોઈ પણ ખેતી બાબતે હવે કૃષિ મંત્રી તો શું, ભાજપ સરકારને રજૂઆત જ નહીં કરવી પડે. ખેડૂત રજૂઆત કરવા જાય એ પહેલા જ સાહેબ સમજી જશે, કારણ કે પોતે એક ખેડૂત પુત્ર છે, એમણે ખેતરમાં પણ કામ કરેલું હશે, એટલે એમને ખબર પણ હશે કે કેટલી વિશે શું થાય છે. એટલે હવે એમને કોઈ પણ જાહેરાત નહીં કરવી પડે, સીધું જ અમલીકરણ થશે. એટલે હવે ખેડૂતોએ પણ ચિંતા કરવાની જરૂર નથી. અને કદાચ એવું પણ લાગે છે કે સાહેબ હવે કૃષિ મંત્રી બન્યા છે તો ખેડૂતની જે માંગ છે સિત્તેર મણ મગફળીમાંથી બસો મણ કરવાની, એ પણ સાહેબ કરી દેશે. કૃષિ મંત્રી જો બન્યા છે, આમની પહેલાના પણ કૃષિ મંત્રી ખેડૂત હતા, પણ એમણે એટલું બધું કામ નથી કર્યું, એટલે સરકાર પ્રત્યે ખેડૂતોની વધારે નારાજગી હતી. આ સાહેબનો એક ફોટો છે જે પોતાના ખેતરમાં જાય છે, પોતાની મા સમીન જમીનને પગે લાગે છે. આવું દરેક ખેડૂત કરતો હશે જ્યારે જ્યારે પોતાના ખેતરમાં જતો હશે ત્યારે. પણ આપણા કૃષિ મંત્રી નવા નવા સાહેબ બન્યા છે એટલા માટે હવે એ અલગ અલગ પ્રકારની પૂજા વિધિ કરી રહ્યા છે. આ એક ફોટો એમનો છે જે પોતાની જમીન છે, જે ખેતી છે, એમને એમના આશીર્વાદ લે છે. એમની પોતાની જે જમીન છે ત્યાં જે એમને પૂજા વિધિ કરેલી છે, એમના ગામનું છે, એમના ગામના લોકોએ એમનું સન્માન કર્યું છે. આટલું જ સન્માન જો કૃષિ મંત્રી દરેક ખેડૂતોનું રાખશે તો કદાચ આવનાર સમયમાં એક સફળ કૃષિ મંત્રી તરીકે Jitu Vaghaniના નામની ચર્ચા થશે, એ નક્કી છે. પણ જો એ આ જ રીતે જે રીતે લોકો એમનું સન્માન કરી રહ્યા છે એટલું સન્માન એ ખેડૂતોનું કરશે.
અલગ અલગ પ્રકારના એમના જે ફોટા આવ્યા છે. સવાલ એ છે કે માત્ર ફોટા પડાવવાથી એક ખેડૂત પુત્ર અને કૃષિ મંત્રી તરીકેની નામના નથી મેળવી શકાતી, ખેડૂતો માટે કામ કરવું પડે છે. તમે અલગ અલગ જાહેરાત કરો છો, સહાયની જાહેરાત કરો છો, એમનાથી કંઈ નથી થતું. તમારે જે રીતે અત્યારે તમે અલગ અલગ ગામમાં જાઓ છો, અલગ અલગ લોકોની શુભેચ્છા મુલાકાત લો છો, એક વખત આ જ રીતે આખા ગુજરાતના ખેડૂતોની ખેતરે ખેતરે જઈને શુભેચ્છા મુલાકાત કરશો તો કદાચ તમે એક સફળ રાજનેતા તો શું, કૃષિ મંત્રી તરીકેની નામના પણ મેળવી શકશો. પણ ખેર દુઃખદ વાત તો એ છે કે આપણા કૃષિ મંત્રી હોય કે બીજા કોઈ પણ નેતા હોય, એમને કંઈ આવી નથી પડી. એમને ખાલી શુભેચ્છા મુલાકાત કરવી હોય છે, ખાલી બધાની વાહવાહી લૂંટવી હોય છે, હાથ જોડી અને પાછા પોતાના ઘરે આવતું રહેવાનું. Jitu Vaghaniને પણ અમે એ જ કહી રહ્યા છીએ કે સાહેબ, ખેડૂત પુત્ર જો તમે પોતાને માનો છો તો એક વખત કોઈના ખેતરમાં જાઓ, ખેડૂત ખેતી કરે છે એમને થોડો હાથ બટાવો, જેથી કરીને તમને પણ એવું લાગશે કે ખરેખર ખેડૂત પુત્ર હોવું, ખેડૂત પુત્ર કહેવાવું અને એક સાબિત કરવું એ એક અલગ વાત છે. એટલે તમારે એ સાબિત કરીને બતાવવું પડશે કે તમે ખરેખર કૃષિ મંત્રી પછી અને પહેલા ખેડૂત પુત્ર છો, તમને ખેડૂતોની ચિંતા છે, ઘણા બધા પ્રશ્ન છે જે તમારે અત્યારે એમનું સોલ્વ કરવાના છે, સોલ્યુશન લાવવાનું છે. આ એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે ખેડૂતોને ઘણા બધા પ્રશ્ન છે, સારા પાક નથી મળતા. એક તરફ તમે ટેકાના ભાવે ખરીદીની વાત કરી રહ્યા છો, તમે સારો ભાવ આપ્યો છે, બીજી બાજુ તમે ઓછી મગફળી ખરીદવાની વાત કરો છો. એટલે સ્વાભાવિક છે કે કોઈ વ્યક્તિએ કપાસની જગ્યા પર આખા ખેતરમાં મગફળી વાવી છે તો સિત્તેર મણથી વધારે હોવાની છે, તો એ ખેડૂતે મગફળી ક્યાં વેચવા જવાનો છે? એટલે એમને વધારે એમની પાસે કોઈ બીજો વિકલ્પ નથી, એટલે વેપારી પાસે જશે, જ્યાં એમને સાતસો થી નવસો રૂપિયા જેટલો ભાવ મળશે, એટલે ખેડૂતોને નુકસાન જવાનું છે. તમે ટેકાના ભાવે ખરીદી એક તારીખથી શરૂ કરવાના છો, એટલે કે એક નવેમ્બરથી જે આ ખરીદી શરૂ કરવાના છો, તો એમાં પણ જે ખેડૂતોની માંગ છે એમના ઉપર ધ્યાન આપશો તો સૌથી વધારે સારું રહેશે. બીજી બાજુ કે તમે કૃષિ મંત્રી બન્યા છો તો તમારા અધિકારીઓ કૃષિ વિભાગના એવા રાખજો કે જેથી કરીને ખેડૂતોની જે સમસ્યા છે સારી રીતે સમજી શકે કે જ્યારે ખેડૂત કોઈ વાવેતર કરવા માટે જાય છે કોઈ પણ જણસનું, ક્યાં કેટલું ઉપજ એમને મળવાની છે કે કેટલો એમને ભાવ મળવાનો છે, બધી જ એ જે તમારા અધિકારી હોય છે એમને સમજ પડવી જોઈએ, જેથી કરીને ખેડૂત ના હેરાન થાય, ના એ તમારી સરકારને ગાળો ભાંડે કે ના એ ખેડૂત છે તમારા સરકારની સામે પડે. એટલે જીતુભાઈ, જે રીતે આ ફોટા પડાવો છો, જે તમે અત્યારે લોકોને એવું કહો છો કે તમને ખેડૂતોની ચિંતા છે, જે વાહવાહી લૂંટવા માટે જે આ કર્યું છે, એમનાથી કોઈ વ્યક્તિને કઈ વાંધો નહીં હોય, કારણ કે તમે એક આવા રાજનેતા નથી કે જે તમે વાહવાહી લૂંટવા માટે આ કરી રહ્યા છો, કે તમને એવું લાગે છે કે તમે આટિયાળી પાઘડી છે માથે પહેરી લો અને તમે ખેડૂત પુત્ર બની જાઓ, તો એવું નથી. તમારે ખેડૂતોને કહેવું પડશે કે તમારા જે કામ નથી થયા, જે પહેલાના કૃષિ મંત્રીમાં નથી કર્યા એ લોકો, એ અમે કરીશું. ભલે તમારી જ સરકાર હતી, તમારા જ કૃષિ મંત્રી હતા, પણ નથી કર્યું એ પણ તમે સ્વીકારજો, જેથી કરીને આજનો તમારો જે ખેડૂત છે એમને તમારા ઉપર ભરોસો આવે કે સરકારે જે નિર્ણય કર્યો છે ખોટો નથી, સાચો છે કે Jitu Vaghaniને કૃષિ મંત્રીનું પદ આપવામાં આવ્યું છે. ગમે એટલી જાહેરાત કરી દેવાથી, એક કાગળ ઉપર લખી પ્રિન્ટ આપી અને ખેડૂતો સુધી મોકલી દેવાથી નથી થતું. ખેતરમાં જવું પડે, એક પાક તમારે પણ ખેડૂતની સાથે લેવો પડે. કઈ રીતે એ પોતાનો સિઝનમાં પાક વાવે છે, પોતાના ઘર સુધી જણસ આવે છે, એ આખી પ્રક્રિયા એક વખત તમારે પણ એમાં સહભાગી થવું પડે. તમારે પણ વાંકાવાળી મગફળી વીણવી પડે, પાછળ વાવણિયું બાંધવું પડે, ત્યારે જઈને લોકો તમને કહેશે કે તમે એક ખેડૂત પુત્ર અને પછી કૃષિ મંત્રી છો. હવે જે નવા વર્ષ નિમિત્તે તમે જાહેરાત કરી છે, એક વખત અમે તમને એ પણ યાદ કરાવી દઈએ કે તમારે એમનું અમલીકરણ કરવાનું છે, ઝડપથી કરવાનું છે. દિવાળીના તહેવારો પૂરા થઈ ગયા છે. તમને એવું લાગતું હતું કે દિવાળીના તહેવારો ખેડૂતો માટે સુધરશે, પણ હવે તહેવારો પૂરા છે, હવે નવા દિવસો સામે આવવાના છે. એટલે એક વખત તમને તમારી જ વાત યાદ કરાવીએ કે તમારે આમના ઉપર અમલીકરણ કરવાનું છે.
કુદરત લૂંટી લેતી હોય છે ત્યારે ક્યાં કોઈ વ્યક્તિ કે સરકાર એને ક્યારેય આપી ન શકે. એ કુદરતની થપાટો આપણે કોરોનામાં પણ જોઈ છે, વાવાઝોડા પણ જોઈ છે, બહુ મોટી થપાટો હોય છે. પણ માનવી બનીને સરકાર તરીકે અન્ય સમાજસેવી સંસ્થાઓ પણ, અન્ય લોકો પણ એમને ખૂબ હૃદયના ભાવથી મદદ કરતા હોઈએ છે. અને એ બેઠો થાય, હંમેશા આપણા પરિવારમાં પણ હોય છે કે બેઠો કરવા માટે આજુબાજુમાં જતા હોય છે. બેઠા થવાના ભાગરૂપે મુખ્યમંત્રીએ કહ્યું છે કે આપણે એને મદદના ભાવથી કરીએ છીએ. પણ એ બધું જ કર્યા પછી શું મને આનંદ છે કે મુખ્યમંત્રીએ અમારા શંકરભાઈ ચૌધરી માનનીય અધ્યક્ષશ્રીએ પણ હું અવારનવાર એમની સાથે મિટિંગો કરી, આ પહેલાના મંત્રીશ્રીએ પણ આ બધી વ્યવસ્થાઓ કરી હતી. પણ ચોવીસ કલાકમાં સર્કલ પૂરું થાય એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં, કારણ કે ઠરાવો કરવા, ચીફ સેક્રેટરી, નાણાં સેક્રેટરી, કૃષિ સેક્રેટરી, મુખ્યમંત્રી શ્રી, આ બધાની સાઈનો સાથે આ એક મદદ કરવા માટેનું, કારણ કે ક્યાંય વાત થાય ત્યારે એમ થાય ખેડૂતો માટે ક્યારેય ઉપકાર અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી નથી. ફરજના ભાગરૂપે એમના જીવનનો ઉદય થાય એવી પ્રાર્થના કરીને એને સધિયારો આપવાનો પ્રયાસ એ અમે કાયમ કરવાના છીએ. એટલે મારી વિનંતી છે આપના માધ્યમથી તમામ ગામડામાં રહેતા ખેડૂતો, ખેતમજૂરો, જોડાયેલા લોકો, સરકાર એ હંમેશા હૃદયના ભાવ સાથે તમારી સાથે ઊભી છે. સકારાત્મક વાતાવરણમાં આપણે સૌ આપણા રાજ્યને, કૃષિને, ઉત્પાદનને અને સૌના જીવનને કઈ રીતે આગળ લઈ જઈએ એના માટે આગળ વધીએ. સકારાત્મકતાથી જ હંમેશા આગળ વધારાતું હોય છે. ત્યારે સૌને મારી વિનંતી છે કે અમે ક્યારેય અમારી ફરજના ભાગરૂપે અમે કામ કરવાના છીએ, ઉપકારના ભાગરૂપે ક્યારેય અમારા મનમાં માં વિચાર પણ ના આપે એવી માના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. અને એ કાયમી નિરાકરણ માટે મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી, અમે બેઠા. માનનીય શંકરભાઈ ચૌધરી એ રાજ્યના આપણા વિધાનસભાના અધ્યક્ષ છે, વાવ થરાદના પ્રતિનિધિ પણ છે. આપણે જાણીએ છીએ કે થરાદના પ્રતિનિધિ છે. એમણે પણ ખૂબ અમને માર્ગદર્શન આપ્યું, મુખ્યમંત્રીનું માર્ગદર્શન મળ્યું અને પચીસો કરોડ રૂપિયા પાણી દર બે ચાર વર્ષે ભરાય છે, તો એ ન ભરાય, ખૂબ વરસાદ આવે ત્યારે આ તારાજી થતી હોય છે જનરલી. અને આપણે જાણીએ છીએ ગ્લોબલ વોર્મિંગના કારણે વર્ષોથી આ બધી સમસ્યાઓ આવી રહી છે. એમાં વ્યક્તિ નથી, ગ્લોબલ વોર્મિંગ કુદરત જે રીતે વ્યવસ્થાઓ જે બની છે ગ્લોબલ વોર્મિંગની, એના કારણે નાની મોટી મુશ્કેલીઓ પડે છે. પણ એની સામે બાદ ભીડવાનું કામ એ સરકારે હાથ ધર્યું છે. કુદરતને પ્રાર્થના કરીએ કે આવું ક્યારેય થવા ન દે, કારણ કે માનવ એ તારી પાસે કાંઈ નથી, અમે તારી પાસે કાંઈ નથી, કુદરત માન છે, ઈશ્વર માન છે, ત્યારે એ રૂઠે નહીં અને બધાનું સરસ ચાલે એવા આપણે પ્રાર્થના કરીને અમે પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે પહેલી નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. મેં કહ્યું એમ આ માત્ર મદદ છે, માત્ર સહાય છે, બેઠો કરવા માટેની સંવેદના છે. એ પહેલી વખત કર્યું છે. પચીસો કરોડથી પણ વધારે રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મૂંઝાતા નહીં, પાંચ હજાર કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. અને કાયમી નિરાકરણ, પાણી વરસાદ ખૂબ આવે તો પણ પાણી ન ભરાય, ટોપોગ્રાફી કુદરતી રીતે આપણો વિસ્તાર એવો છે, એ પ્રમાણેની એનો સર્વે કરાવીને એ પાણી ભૂગર્ભ જમીનમાં ઉતરે, અમારા ખાસ શંકરભાઈ કીધું છે, અથવા તો કોઈ તળાવ બને અથવા પછી એનો નિકાલ દરિયા બાજુ થાય, પણ પહેલા એને બચાવવાનો પણ પ્રયાસ કરીશું, સંગ્રહનો પ્રયાસ કરીશું. અને ભગવાનને માતાજી પાસે આવ્યો છે તો પ્રાર્થના કરું કે ભવિષ્યમાં ઉત્તર ગુજરાત, વાવ, થરાદ, પાટણ એને ક્યારેય આવી તારાજી સહન ન કરવી પડે એવી અમને બળ અને શક્તિ આપે.
હવે તમામ ખેડૂતો માટે સૌભાગ્યની વાત તો એ છે કે હવે એમને ખેડૂત પુત્ર તરીકે કૃષિ મંત્રી મળ્યા છે, એટલે હવે કદાચ ખેડૂતોએ કોઈ પણ રજૂઆત છે ઉગ્ર જે આખી એક આક્રમકતાથી નહીં કરવી પડે, સરળતાથી જો એક નાનો એવો પત્ર પણ લખી દેશે. અને કદાચ આશા તો એવી જ રાખીએ કે હવે જીતુ વાઘાણીને કોઈ પણ પત્ર લખવાની જરૂર પણ નહીં પડે કોઈ પણ ધારાસભ્ય, કારણ કે કૃષિ મંત્રીને ખબર જ છે કે ખેતરમાં કેટલી મુશ્કેલી ખેડૂતોને પડે છે. જો સમયસર પાક એમનું જે ઉપજ નથી આવતી અને જો વેચવા જાય છે તો પૈસા નથી આવતા, તો જીતુ વાઘાણીથી સારી રીતે કોઈ સમજી શકવાનું નથી. કદાચ એક ખેડૂત પણ ના સમજી શકે, કારણ કે એ ખાલી ખેડૂત છે, આ તો ખેડૂત પણ છે, ખેડૂત પુત્ર પણ છે અને કૃષિ મંત્રી પણ છે. એટલે હવે સાહેબ પાસે એ જ આશા રાખીએ કે જલ્દીથી ખેડૂતોની વહારે આવજો. હજુ એક તારીખને એક બે દિવસની વાર છે, જે તમે અત્યારે જાહેરાત કરી છે એમાં ખેડૂતોને થોડો વાંધો આવે છે તો એમના ઉપર ધ્યાન આપજો, કારણ કે ટેકાના ભાવ સારા તમે આ વખતે આપ્યા છે તો ખેડૂત બધાને એવું હોય કે સારી ઉપજ એમની જે બધા બધી મગફળી વાવેલી છે એ સરકાર લઈ લે અને સારા ભાવ મળે. એટલે સાહેબ, જે રીતે અત્યારે તમે તમારી આ જે જમીન છે, તમારું જે આ ખેતર છે, એમે તમે આશીર્વાદ લીધા છે, એ જ રીતે આશીર્વાદ તમારા ખેડૂત ઉપર રાખજો, કારણ કે કુદરત જ્યારે માર એમનો પડે છે ત્યારે ખેડૂતોને નથી મળતું એટલે સરકાર પાસે આવે છે. અને એવું ના સમજતા કે ખેડૂત તમારી પાસે માંગવા આવે છે, એ એમનો હક લેવા માટે આવે છે. એટલે તમારે કોઈ એમના ઉપર ઉપકાર કરવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત તમારે એમની સાથે રહેવાનું છે. જે કુદરતે નથી આપ્યું એ તમારે આપવાનું છે, બાકી કુદરત એની રીતે જોઈ લેશે કે એમને કયા સમયે ખેડૂતોને શું આપવું છે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.